Pavan Express News ચેનલમાં આપનું સ્વાગત છે.
જૂના ડીસાના એક પરિવારે તેમના મૃતક સ્વજનના અંગોનું દાન કર્યું. Palanpur માં પહેલીવાર અંગ પ્રત્યાર્પણ કરાયું. જૂના ડીસાના એક વ્યક્તિનો માર્ગ અકસ્માત થતા Palanpur ની માવજત હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જેમનું બ્રેઇન હેમરેજના કારણે મોત થયું હોવાનું ડોક્ટરો દ્વારા જાહેર કરાયું હતું, જેથી પરિવાર દ્વારા તેમના અંગોનું દાન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જેથી તમામ સરકારી મંજૂરીઓ મેળવી Palanpur ની Mavajat Hospitel ખાતે સૌપ્રથમવાર અંગ પ્રત્યાર્પણની પ્રક્રિયા કરી અમદાવાદ મોકલવામાં આવ્યા હતા, જેનાથી ચારથી પાંચ જિંદગીઓ બચાવી શકાશે. જૂના ડીસા ખાતે રહેતા દિનેશચંદ્ર મકવાણા કે જેઓ જૂના ડીસા હાઈસ્કૂલના નિવૃત્ત કર્મચારી હતા, તેમનો અકસ્માત થતા તેમને મગજના ભાગે ઈજાઓ થતા Palanpur ની માવજત હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોની ટીમ દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું હતું, પરંતુ તેમનો જીવ બચાવી શકાયો ન હતો અને તેમને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. આ ઘટનાથી દિનેશચંદ્રના પરિવારમાં દુઃખની લાગણી પ્રસરી ગઈ હતી, પરંતુ લોકોમાં Angadan અંગે જાગૃતિ આવે અને મૃત્યુ બાદ મૃત્યુ પામેલા વ્યક્તિના પણ અંગો બીજા વ્યક્તિને ઉપયોગમાં આવે તેવા ઉમદા હેતુથી તેમના પરિવારના તેમના પત્ની સવિતાબેન, દીકરા અંકુરભાઈ તેમજ તેમની દીકરી અને પરિવારના અન્ય સભ્યો દ્વારા મૃતક સ્વજનના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો અને ભલે તેમના પરિવારમાં હયાત ન હોય પરંતુ બીજાની જિંદગી બચાવી શકાય તેવા હેતુથી તેમના સ્વજન દિનેશચંદ્રના શરીરના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો. પરંતુ આ અંગદાનની પ્રોસેસ અમદાવાદમાં થતી હતી, જેથી સેવાભાવી સંસ્થાના દિલીપભાઈ અને માવાભાઈ સહિતના ડોક્ટરો અને માવજત હોસ્પિટલના ટ્રસ્ટીઓની જહેમત બાદ Palanpur માવજત હોસ્પિટલમાં Angadan અંગેની પ્રોસેસની મંજૂરી મેળવી તેમના અંગોનું પ્રત્યાર્પણ કરવામાં આવ્યું હતું. આ અંગે Palanpur ના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર તેમજ માવજત હોસ્પિટલના જયેશભાઈ બાવીસીએ જણાવ્યું હતું કે આ
આજે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર Mavajat Hospitel એ અંગ પ્રત્યાર્પણ એટલે ઓર્ગન ડોનેશન માટેનું એક ઓથોરાઇઝડ હોસ્પિટલ બની અને આજે એક પરિવાર, એક વ્યક્તિના અંગ જ્યારે ડોનેટ થતા હોય ત્યારે ખરેખર તો એ પરિવારે જે આ ઉમદા ભાવ રાખ્યો છે એ માટે પરિવાર પણ સમગ્ર રીતે જોઈએ તો ખૂબ જ વંદનીય છે. એમને પ્રણામ કરવાની જ ઈચ્છા થાય, કારણ કે એક વ્યક્તિ જ્યારે બ્રેન્ડેડ હોય અને એના પછી જ્યારે બીજા અન્ય ત્રણ, ચાર, પાંચ વ્યક્તિઓનો જીવ બચતો હોય ત્યારે પાંચ જીવોનું જે દાન થાય છે, આજે જે પુનર્જીવિત થવાના છે, તેની પણ એક ઉમદા લાગણી આજે સમગ્ર હૃદયમાં છે. અને ખાસ તો હવે બનાસકાંઠાની અંદર આ એક એવી જગ્યા અવેલેબલ થઈ છે Mavjat Hospitel કે જ્યાંથી આપણે ઓર્ગન ડોનેશનની સમગ્ર વિધિ પતાવી શકીએ છીએ. માટે હું માવજત હોસ્પિટલને પણ હું આ જગ્યાએ એટલું જ અભિનંદન આપું છું કે આ એક પાવન કાર્યની અંદર, એક ઉમદા કાર્યની અંદર, એક વંદનીય કાર્યની અંદર માવજત હોસ્પિટલે પણ એક પગલું આગળ ભર્યું છે.
Okay sir.
Mavjat હોસ્પિટલે શનિવારે જ્યારે આ વ્યક્તિને અહીંયા લઈ આવ્યા અને એ બ્રેઇન ડેડ ડિક્લેર થયા ત્યારે એવું નક્કી કર્યું કે આપણે તરત જ આનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને એના માટેની પ્રોસિજર ચાલુ કરી અને બહુ જ ટૂંકા સમયમાં આના માટેનું રજિસ્ટ્રેશન પણ કરાવી લીધું અને અમારા સમગ્ર સ્ટાફની મદદથી અને અમારા ડૉક્ટરોના મદદથી આ આખી જ પ્રોસિજર એમણે કરી અને અત્યારે અમને ખૂબ જ આનંદ છે કે એક વ્યક્તિના શરીરમાંથી ઓર્ગન લઈ અને અત્યારે અમદાવાદ મોકલવામાં આવ્યા છે અને એ ઓર્ગન દ્વારા ત્રણથી ચાર વ્યક્તિને જાન બચશે, એમને ઘણી બધી મદદ મળશે. એટલે હું આ તબક્કે અમારા સમગ્ર સ્ટાફને અને જે પરિવારે આ પહેલ લીધી છે તેમને પણ હું બિરદાવું છું.
સાહેબ, આમાં કોઈ તમને અ, જે આનું અંગ પ્રત્યારોપણનું જે અ, છે એ બનાસકાંઠામાં પહેલી વખત થઈ રહ્યું છે, તો આમાં કોઈ સરકારી રીતે કે કોઈ આમાં તમને અ, કોઈ અગવડતા પડી કે કોઈ એમની કેવી રીતે એમને તમને અ, સલાહ સૂચનમાં કેવી રીતે તમે અ, આગળ વધ્યા છો?
અમને અમારા અહીંયાની એક સંસ્થા છે માનભાઈની, એ સંસ્થાને ખૂબ જ મદદ મળી અને સરકાર તરફથી પણ અમને કોઈ તકલીફ પડી નથી. આ માટેના જે પણ પ્રોસિજર કરવાની હોય છે એ અમે સતત અપલોડ કરતા રહ્યા અને અમદાવાદની આઈકેડી સંસ્થા ત્યાંના અમને ઘણા બધા વ્યક્તિઓએ મદદ કરી અને એને કારણે અમે બહુ ઝડપથી આખું રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂરી કરી શક્યા.
Okay sir.
મારું નામ અંકુર મકવાણા છે. મારા પિતા જુના ડીસા હાઈસ્કૂલમાં હેડ ક્લાર્ક હતા, જેઓ રિટાયર્ડ વ્યક્તિ હતા. અકસ્માતમાં બાઇક અડફેટે એમનું ઈજા થતાં અમે વધુ સારવાર અર્થે ડીસાથી અહીંયા Palanpur લાવેલા. ડૉક્ટર બહુ પ્રયત્ન કરેલા અઠવાડિયા સુધી. છેલ્લે ભગવાનને ધાર્યું હતું, જેટલું આયુષ્ય લખ્યું હતું એ પ્રમાણે બ્રેન ડેડ થયા. બીજું શોર્ટમાં ઘણું બધું કહેવું છે, પણ શોર્ટમાં એટલું કહીશ કે મારા પિતા માટે ડૉક્ટર અને મેં અને મારા કુટુંબીજન બધાએ બહુ પ્રયત્ન કર્યા, પણ એ ભગવાનની ઈચ્છા, જેટલું આયુષ્ય હતું એમાં અમે કંઈ પ્લસ માઇનસ ન કરી શકીએ. પણ એક માનાભાઈ કરીને એક સારા વ્યક્તિ જેઓએ Angadan વિશે સમજાવ્યું અને મને એક બાજુ હું દુઃખી છું, દુઃખી એ રીતે કે મારા પિતા મારા ઘરે મને ફિઝિકલ મતલબ પ્રેઝન્સ એમની નહીં રહે, પણ આજે એક મને પિતા કરતાં બહુ ખુશી મને એક ડૉક્ટર તરફથી અત્યારે મને જાણવા મળ્યું કે ભાવનગરના એક અધિકારી છે અને એ અધિકારીના બે નાના બાળક છે. મારા પિતા તો મને મોટો કરીને ગયા, પણ એ જે ભાવનગરના અધિકારી છે અને લીવરની જરૂર છે. મને બહુ આનંદ થયો કે કદાચ ભગવાન આવે ને તો જ બાળકને એના પિતા લાવી આપી શકે, બાકી કોઈ મનુષ્યની તાકાત નથી. પણ મારા પિતાના લીવરના કારણે એ નાના બે બાળકોને એમના પિતા ફરી મળ્યા. મને એક બાજુમાં પિતાને ખોવાની દુઃખ છે અને બીજી બાજુમાં એનાથી અતિ વિશેષ મને આનંદ છે કે બાળકોને હું એમના પિતા પાછા લોટાઈ પાછા મારા કારણે અને મારા કુટુંબીજનો બધાના સર્વેના અથાગ પ્રયાસ પ્રયત્નના કારણે એમના પિતા અમે બહુ અમે પાછા લાવી શકીશું, એનો બહુ મને ગર્વ છે. અને આ એક ઉદાહરણ નથી, એવા કિડની, લીવર ઘણા બધા અલગ અલગ અંગોમાં જશે, ઘણાના દીકરા પિતા બધાને પાછા મળશે. અને ટૂંકમાં કહીશ બીજું કે અહીંયાથી મને સામાજિક વિધિ માટે અમે ઘરે પિતાને અગ્નિ સંસ્કાર આપ્યો હોત તો બધા અંગો એમના અગ્નિદા મતલબ સ્વાહા થઈ ગયા હોત, પણ આ અંગોનું દાન કરવાથી ઘણા બધા જીવ બચાવી શકાય. એટલે ટૂંકમાં ઘણી બધી સામાજિક રીત રિવાજો બધામાંથી આપણે બહાર આવી અને દરેક લોકોએ આ રીતે, લોકો પાંચસો હજાર કરોડનું દાન કરે છે, બરાબર, પણ અંગો આપણે આ રીતે દાન કરીશું તો એ એનાથી આ પૃથ્વી પરનું સૌથી મોટામાં મોટું દાન એ કદાચ આનાથી બીજું તો ન હોઈ શકે. એટલે બાકીના લોકો કંઈક આમાંથી શીખે અને આપણે કોઈકના જીવ બચાવીએ, બસ એ જ.
Okay sir.
Angadan મહાદાન જનજાગૃતિ અભિયાન છેલ્લા ચાર વર્ષથી આખા ગુજરાતમાં માન્ય દિલીપભાઈ દેશમુખશ્રીના દાદાના માર્ગદર્શન હેઠળ અમે જ્યારે કાર્યકર્તા મિત્રો ચલાવી રહ્યા છીએ, ત્યારે ચૌદ તારીખને શનિવારના રોજ ડીસાનો જે દિનેશચંદ્ર મકવાણા પેશન્ટને બ્રેન્ડેડ જાહેર થયું, તો માવજત હોસ્પિટલના ટ્રસ્ટીગણ અને ડૉક્ટરોએ એટલી ઈચ્છાશક્તિ બતાવી કે આ હોસ્પિટલ નોટોમાં રજીસ્ટર થઈ અને હવે પછી બનાસકાંઠા જિલ્લામાંથી કુદરતી રીતે કોઈ પેશન્ટનું બ્રેન ડેથ થાય, બ્રેન ડેથ થવાથી એના અંગોનું દાન કરવાની પરિવારની ઈચ્છા હોય તો એમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં જવું પડતું હતું. એના બદલે જિલ્લામાં મહા Mavajat Hospitel એક એવું સેન્ટર ઊભું થયું છે કે આજથી ઐતિહાસિક રીતે આવા બ્રેન ડેથ દર્દીના જે અંગ કામ આવશે એને રિટ્રાઈવલ કરી શકાશે અને બીજા અન્ય લોકોમાં પ્રત્યારોપણ કરી શકાશે. એના માટે એક ઉમદા કાર્ય આજથી ચાલુ થઈ ગયું છે. તો Angadan કરી અને જે પરિવારે બીજા અન્ય લોકોની જિંદગી બચાવી છે, એમાં દરેક લોકો Angadan વિશે સમજ કેળવે અને બ્રેન ડેથના અંગોને બાળી નાખવા કે જે એક ધાર્મિક વિધિ કરી નાખવી એના કરતાં બીજામાં પ્રત્યારોપણ કરવા માટે Angadan કરે એ જ સારો હેતુ છે અને બનાસકાંઠા જિલ્લા માટે આજે બહુ મહત્ત્વની ઘટના બની છે.